અમારી પૂરી ટીમ ગ્રામ્ય વિસ્તારની સંસ્કૃતિ જાણવા માટે આવ્યા છીએ અને બીજા નંબરમાં કે જે અમે ગ્રામ્ય સંસ્કૃતિ જાણી એમનો વીડિયો બહાર પાડીશું. અહીંયા શૂટિંગ કરશું ખેતીવાડીનું. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ધાણા પાછળ ધાણા ઉગાડેલા છે. જો કેવા સુંદર મજાના દ્રશ્ય છે. અને સાથે અમારા પૂરી ટીમ માટે લાઈવ ચૂલામાં લાઈવ ભજીયા બની રહ્યા છે. એક ગ્રામ્ય સંસ્કૃતિ છે. No gas stove, only for fire. Okay, આપ સુંદર દ્રશ્ય જોઈ રહ્યા છો. આંબો, પછી ટમેટા, જો દ્રશ્યોમાં આપ જુઓ ટમેટા, પછી ડુંગળી, પછી મરચી, મરચીના દ્રશ્યો. Just good, very nice, very nice. અને આપ અમને કોમેન્ટમાં એ પણ જણાવજો કે અમારો વીડિયો કેવો લાગ્યો અને આપણી ગ્રામ્ય પરંપરા વિશેનું અમે અવારનવાર વીડિયો બહાર પાડીએ છીએ, તો આપને ગ્રામ્ય સંસ્કૃતિનો વીડિયો કેવો લાગ્યો એ અમને અવશ્ય કહેજો. કાંઈ પણ ભૂલચૂક થતી હોય તો અમને ગાઈડલાઈન કરશો, જેથી અમારી ભૂલ સુધારવામાં અમને ખ્યાલ આવે. બરાબર. હવે આપણે લાઈવ ભજીયા બને છે એ તરફ જઈ રહ્યા છીએ.
જો રાજુભાઈ, આ છે ને હું હમણાં ફેરવી દઉં, તમારે છે ને કોથમરી તોડી આવવાની ત્યાંથી પથારી તો પછી હાથ ધોઈ નાખો.
ચીકુડી. જે આપ જોઈ રહ્યા છો ચીકુ, ચીકુનું ઝાડ, એને દેશી ભાષામાં
પછી આવજે ને આપણે કઈ આપણે ભજીયા ચાલુ કરી ચૂલો મૂકીને
આયા આયા રસ્તામાં જ ક્યારે
ચીકુડી કહેવાય,
અહીંયાથી ખબર છે.
એટલે ચીકુડી કીધું. હા, જો આપ દર્શક
આને ચાલુ.
એ ભાઈ સાહેબ, અમારું દેખાડતો નહીં ક્યાંય.
કેવા લૂમે ઝૂમે ચીકુ છે. જો દ્રશ્ય,
આ દેખાડતો ન કે ભાઈ સાહેબ, જોતો.
લાઈવ ભજીયા.
પૂરા ધાણાથી ભરપૂર વાડી છે, જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. અમે દર રવિવારે કોઈને કોઈ પણ ગામની સંસ્કૃતિ અમે જાણવા માટે અમારી ટીમ તત્પર છે. તો આજે અમારી ટીમ, ખ્યાતિ સ્ટુડિયોની ટીમ, પૂરી ટીમ અહીં શૂટિંગ માટે આવેલ છે. કાલાવડ તાલુકાનું માટલી, મોટી માટલી ગામ, મોટી માટલી ગામે ઉપસ્થિત અમે હાજર રહ્યા છીએ, જેના સંચાલક છે બધા. સંચાલકમાં અમારે જમનભાઈ પટેલ, જેઓ મોટી માટલી ગામના રહીશ છે, એમને અમને આ લોકેશન દેખાડ્યું, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજા નંબરમાં આપને જણાવી દઉં કે અમે ગ્રામ્ય સંસ્કૃતિની એવી પોસ્ટ મૂકીએ છીએ અને વિડીયો બહાર પાડીએ છીએ. ગ્રામ્ય વિસ્તારમાં એકદમ નેચરલ શુદ્ધ હવા આપણને મળે છે, સ્વાસ્થ્ય માટે સારું છે. સિટીમાં પ્રદૂષણના હિસાબે અમે દર રવિવારે અથવા ગમે ત્યારે અમે ફ્રી હોય ત્યારે ગ્રામ્ય વિસ્તારની સંસ્કૃતિ અને વાતાવરણ, શુદ્ધ વાતાવરણમાં અમે જઈએ છીએ. થોડી વારમાં આપ જોશો, અમે ભજીયા પણ બનાવીએ છીએ વાડીના. થોડી વારમાં આપને દ્રશ્ય જોશો. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો ડુંગળીનું વાવેતર કરતા ભાઈ, જે આપ લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો. એટલે ગ્રામ્ય સંસ્કૃતિમાં એટલી મજા આવે કે વાત ન જવા દો. આટલી ઠંડી આપણે સિટીમાં પડે છે, છતાં આ લોકો સિટીમાં, ગ્રામ્ય વિસ્તારમાં તો વધારે પડતી હોય, બધે પાણી પાયા હોય વાડીઓને, એટલે વધારે પડતી ઠંડીમાં પણ એની કર્મ જે એનું કામ હોય એ નિભાવી જાણે છે. આપ જોઈ રહ્યા છો, કારણ કે પાણીનું સ્ત્રોત આપવા માટે ટાઢના પણ આવવું પડે એમને. ગમે એટલી ઠંડી પવન હોય તો વાવેતર માટે એને પાણી પાવા માટે આવવું જ પડે વાડીએ. એવું નહીં કે આપણે ન જઈ તો ચાલશે. એટલે ગ્રામ્ય સંસ્કૃતિ એકદમ અતિ ઉત્તમ છે. આભાર.